વિરપુર ખાતે પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી દેશમાં શાંતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મહીસાગર ડીવાયએસપી પી એસ વરવીના માર્ગદર્શન હેઠળ મહીસાગર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ત્યારે વીરપુરમાં ડીવાયએસપીના અધ્યક્ષસ્થાનમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. વીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વીરપુર ટાઉન તથા આજુબાજુના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી એસવી વરવી, ડીવાયએસપી જેજી ચાવડા, ડીવાયએસપી તપન ડોડિયા, વીરપુર એસઆઈ શક્તિસિંહ ઝાલા, જિલ્લાના અન્ય પોલીસ અધિકારીઓ, વીરપુર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ તથા જિલ્લાના અન્ય પોલીસ સ્ટેશનના અને વિવિધ શાખાના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. પોલીસ દ્વારા લેવાયેલ આ સલામતીના પગલાંની સુંદર પહેલના કારણે વીરપુર તાલુકા વિસ્તારોમાં રહેતા નાગરિકોમાં તહેવારો દરમિયાન સુરક્ષાની ભાવના મજબૂત થઈ હોય તેવું લાગી રહ્યું હતું. જમીલા દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, વીરપુર.